કચ્છમાંથી સાયબર છેતરપિંડીના કરોડો રૂપિયાની હેરાફેરી કરતું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. ગરીબ અને ઓછું ભણેલા લોકોને વિશ્વાસમાં લઈ તેમના નામે બેંક એકાઉન્ટ ખોલી એકસો બ્યાસી કરોડ રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. આ મામલે કચ્છ પોલીસ દ્વારા ચારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો શું છે સમગ્ર મામલો, આવો જાણીએ વિસ્તારથી આ અહેવાલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ અને હું છું મહેશ. પૂર્વ કચ્છ સાયબર ક્રાઇમ પોલીસને મળેલી માહિતી મુજબ આરોપીએ અલગ અલગ ગામોમાં ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને વિશ્વાસમાં લઈ તેમના નામે સેવિંગ અને કરંટ એકાઉન્ટ ખોલાવ્યા હતા. બેંક એકાઉન્ટ ખોલાવી તેમની જાણ બહાર તેમને પ્રોપરાઇટર બનાવી પેઢીઓ ઊભી કરી હતી. ગાંધીધામ અને આદિપુરમાં દુકાનો ભાડે રાખી દેશ વિદેશમાં થતા સાયબર ફ્રોડના નાણાં એકાઉન્ટમાં ટ્રાન્સફર કરીને કમિશન લઈ સાયબર માફિયાઓ સુધી પહોંચાડવામાં આવતા હતા.
ગઈકાલે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન પૂર્વ કચ્છ દ્વારા એક ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ઓવરઓલ જે મ્યુલ અકાઉન્ટ ખોલીને અને એના એમોથી જે સાયબર ફ્રોડના જે બનાવોને અંજામ આપવાની એક આખી ગેંગ દ્વારા કરવામાં આવેલું હતું, એ બાબતની જે છે આખી એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ ઓવરઓલ જે બનાવ છે અને ઓલ આખી ગેંગનું જે એમાં ક્રાઇમ છે, આની અરજી તપાસ દરમિયાન જે છે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના વિગતો ધ્યાનમાં આવી. એના પછી માનનીય બોર્ડર રેન્જ શ્રી સાહેબ દ્વારા આમાં ઝીણવટભરી તપાસ કરવાની જે સૂચનાઓ મળેલ હતી, એ અનુસંધાને જે છે આ ઓવરઓલ જે આખી જે ગેંગનું ઓપરેશન હતું એમાં એક્યાસી જેટલા જે બેંક અકાઉન્ટ છે એ આ લોકોના અલગ અલગ જે ગરીબ માણસો હોય જેમને લોભ લાલચ આપીને જે બેંક અકાઉન્ટ ખોલાવેલા હતા, એ એક્યાસી બેંક અકાઉન્ટના વિગતો પણ ધ્યાને આવેલી. એની સાથે સાથે જ્યારે આ બેંક અકાઉન્ટોની તપાસ કરવામાં આવેલી ત્યારે જે સમન્વય પોર્ટલ છે એ પોર્ટલ પરથી પણ વિગતો મળેલ કે એ બેંક અકાઉન્ટને લગતી કુલ ચૌતર જેટલી ફરિયાદ ઓલ ઇન્ડિયામાં જે છે એમાં થયેલી છે, જેમાં સાયબર ફ્રોડના જે છે ક્રાઇમ બનેલું છે. આમાં ખાસ કરીને જે ઓવરઓલ આ આખી ટોળકીની જે ક્રાઇમ કરવાની જે ઓવરઓલ એમો હતી અને કઈ રીતે એ લોકો કરતા હતા, એમાં મુખ્ય આરોપી જે છે યશ ભાટિયા છે. આ યશ ભાટિયા દ્વારા અલગ અલગ લોકોને સાથે રાખીને સૌથી પહેલાં એક ફ્રોડ પેઢી ઊભી કરવામાં આવતી. આ ફ્રોડ પેઢી ઊભી કર્યા પછી બેંક ખાતાઓ ખોલવામાં આવતા. બેંક ખાતાઓ ખોલાવ્યા પછી એ ખાતાઓની વિગત બીજા લોકોને આપવામાં આવતી અને પછી જ્યારે પૈસા આમાંથી વિડ્રો થતા તો પછી જે છે એના પેટે કમિશન અને અન્ય પૈસાઓનું જે છે વિતરણ કરવામાં આવતું. અને જ્યાંથી ક્રાઇમ થતું હતું એમાં આપણે ભારત દેશના અલગ અલગ રાજ્યોમાંથી જે છે આખું આ નેટવર્ક જે છે એમાં ઉદ્ભવ થતું હતું, જેમાં વેસ્ટ બેંગોલ, તમિલનાડુ, દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ એ ત્યાંથી પણ જે છે અલગ અલગ રીતે આ ટોળકી દ્વારા જે છે બીજા લોકોના સાથે રાખીને આમાં આ આખી ક્રાઇમ કરવામાં આવતું હતું.
આની તપાસ જે છે અત્યારે સાયબર ક્રાઇમ પીઆઈ દ્વારા કરવામાં આવી રહી છે અને આગળમાં જે છે આરોપીઓની રિમાન્ડની પણ તજવીજ ચાલુમાં છે.
પોલીસ તપાસમાં આરોપીએ કુલ એક્યાસી બેંક એકાઉન્ટ ખોલાવી અંદાજે બ્યાસી પોઈન્ટ સાડત્રીસ કરોડ રૂપિયાની હેરાફેરી કરી હોવાનો ખુલાસો થયો છે. આ એકાઉન્ટ સામે ચિમ્મોતેર જેટલી સાયબર છેતરપિંડીની ફરિયાદો પણ થઈ હોવાનું પોલીસમાં તપાસમાં ખુલ્યું છે. આરોપીઓ બેંક એકાઉન્ટ ધારકોની કીટ, એટીએમ અને મોબાઈલ સિમ પોતાની પાસે રાખી ગેરકાયદેસર ટ્રાન્ઝેક્શન કરતા હતા. સમગ્ર મામલે સાયબર ક્રાઇમ પોલીસે આઠ આરોપીઓ સામે ગુનો નોંધી આખાઈ રેકેટમાં સંડોવાયેલા ચાર આરોપીની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે આરોપીઓ ખોટી પેઢી ઊભી કરીને બેંક એકાઉન્ટ ખોલી ભારતના વેસ્ટ બંગાળ, દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ, કર્ણાટક, રાજસ્થાન, બિહાર, ઉત્તરાખંડ સહિત રાજ્યોમાં ફ્રોડ કરનાર લોકો સુધી નાણાં પહોંચાડવાનું નેટવર્ક ચલાવતા હતા. હાલ પોલીસે યશ મૂલચંદ ભાટિયા, સિદ્ધાર્થ સુનિલ સોની, સાહિલ દિનેશ શર્મા, અલ્પેશ સુરેશભાઈ લુહારને ઝડપી પાડી અન્ય ચાર ફરાર આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.